પણ જોન તે કીધા તૈયાર યમને અંબર પહેરાવીને ઉજળા, પણ યમે ધૂળમાં માંદરા હે અમે મેલાય થઈ ગયા માવડી. તો એનો જવાબ આપતા કવિ હું કે કે પાછા તું પરમેશ્વરી અને અમને નવડાવ્યા છે નીર, હે પછી ચોખા પેરાવીને ચીર, હે અમને ઓપાવી દે અંબિકા. આજરોજ માનસરોવરને આંગણે જેમ કહેવાય ને કે કૈલાસની માલપા માનસરોવરમાં જેમ એમ કહેવાય હંસથી હાચા મોતીનો ચારો કરવા માટે આવે એમ આ માનસરોવરની અંદર આપ બધા જ્યારે ભજનનો ચારો કરવા માટે અહીંયા ઉપસ્થિત થઈ આવો અને એવા ભગવતાચાર્ય પૂજ્ય ભાર્ગવ દાદા જેમના મુખેથી શ્રીમદ ભાગવત કથા સાંભળવી પણ એક જીવનનો લાવો છે. એકવાર જોરદાર તાળીઓથી ભાર્ગવ દાદાને વધાવો. પણ મારી શબ્દોની શરૂઆત કરતા પહેલા થોડીક બે પાંચ મિનિટ માતાજીને થોડીક વંદના કરી લઉં, પછી આપને મોજ આવે. આપણે જાની દાદાને પણ સાંભળવા છે, તો બે પાંચ મિનિટ. કે મળી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયન મે દિગપાળ દિગંબર યાત ડુંગર સાથી સાયર સૈણ તમે. મળી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયન મે દિગપાળ દિગંબર યાત ડુંગર સાથી સાયર સૈણ તમે. નવનાથ ને નર ચોસઠ નારી હાથ પસારી તે મહરી. મારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયન મે દિગપાળ દિગંબર યાત ડુંગર સાથી સાયર સૈણ તમે. નવનાથ ને નર ચોસઠ નારી હાથ પસારી તે મહરી. રવરાય પ્રવેશી જગ પ્રવેશી વકળ પ્રવેશી ઈશ્વરી મારી વકળ પ્રવેશી ઈશ્વરી મારી વકળ પ્રવેશી ઈશ્વરી. કહેવાય માં ખોડિયારને યાદ કરવા છે ત્યારે કે ગુણ કટુ હું ગાગડિયાને માર કરી દે મામડિયાની તટ હિરણ મે વાસી હારો ધરો ગાદરો જાય તારો. ગુણ કટુ હું ગાગડિયાની માર કરી દે મામડિયાની તટ હિરણ મે વાસી હારો ધરો ગાજતો જાય તારો. મેં કહેવાય.
યુનો મેકારો ઝરણામાં જણકાર કરે, તું નિર્મા ઘેરા નાદ કરે, તું નિર્મા ઘેરા નાદ કરે, તો વનરામાં વનરાય ઘટા તું લાલ ગુલાબી વેર લતામાં કે સુડા નીકળ્યો તું છો, પીળી પટિયા વળ્યો તું છો, વાયુ રૂપે વેરે વનમાં ધનકમાં ગરમાં ધન તનમાં. પણ ગાંડીગીર હોય અને ગાંડીગીરમાં એમ કહેવાય હિરણ નદીને કાંઠે એમ કહેવાય કે હાવજ છે એ પાણી પીવા આવે અને કવિ દાદ બેઠા હોય એની હાવજનું વર્ણન કરે તો કેવી રીતે કરે? જોગન જટાળા મુરી લટાળા જાળ ચટાળા ચચાડા ડણકે ડાઢાળા સિંહણ બાળા દસાથાળા દૈતાળા. જોગન જટાળા મુરી લટાળા જાળ ચટાળા ચચાડા ડણકે ડાઢાળા સિંહણ બાળા દસાથાળા દૈતાળા મોટા નાથાળા કચવે ગાળા હિરણિયાળી હુંકારી હિરણ હલકારી જોબનવાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી. વાહ, આજે કહેવાય માનસરોવર ને આંગણે હજળ કેમ બેઠા છો બધા? કારણ કે જો આટલી વસ્તુ ન હોય, અમારે રાજકોટના ગુલાબદાન બારોટ એમ લખે હું ન હોય કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઊંચાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવારાને હાળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં, પછી સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, અને ફળ ફૂલમાં કઈ વાંધો નહીં, તમે તાળીઓ પાડો તમારે કલાકારોને કઈ વાંધો નહીં. કારણ કે તમારી વાહ હોય કલાકારની વાહ હોય, તમે જેટલા મોજમાં હો, તમે જેટલા આનંદ કરતા હો, કારણ કે બધા કલાકાર છે પૈસાના મુખ્ય નથી હોતા, કારણ કે તમારો આનંદ છે, તમારી વાહ છે, કલાકારની વાહ છે. પણ આજરોજ એમ કહેવાય માનસરોવરમાં આવી સુંદર મજાની ભાગવત કથા અને જેમના મુખેથી સાંભળવો એક જીવનનો લાવો છે એવા ભાર્ગવ દાદા, એકવાર જોરદાર તાળીઓથી એમને પણ વધાવીએ. એવા આપને જાને દાદાએ ખૂબ ભજનોની મોજ કરાવી, બેને મોજ કરાવી, ભાઈએ એવી હાસ્યની મોજ કરાવી. પણ મારો વિષય છે લોક સાહિત્યનો, કારણ કે આ ધરતી કેવી છે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જારી છે, એ ડુંગરા કુંડે ડાલા મથાઈની ડણકું કાઠિયાવાડી છે. સાહેબ, કે પરબ હતાધાર વીરપુર ઈ પાળિયાદને બગડાણે કે હરિહરનો હાથ કરે ઈ રોટલો કાઠિયાવાડી છે. ભલા માણસ, ઈ હરિહરનો હાથ કરે ઈ રોટલો કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુરિયો ઈ રંગ કાઠિયાવાડી છે. રા રાખીને દીકરો દીધો ઈ જંગ કાઠિયાવાડી છે. નો ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, પણ ખાંડણીએ કંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. સાહેબ, બિલખાની ધરતીનો પ્રસંગ લઈ લો સાહેબ. એ શેઠ સંગાળ છે અને સંગાવતી પોતાના એમ કહેવાય પેટના દીકરાને એમ કહેવાય ખાંડની માલિપા એમ કહેવાય ખાંડી ખવડાવી દીધો. તો મોહનદાસ મહેમાન અમગર એક જ વાર જવને રાતી જાતને સ્નેહે જમાડું શામળા. હે કૃષ્ણ પરમાત્મા, હે કાળિયા ઠાકર, એકવાર તું મારો મહેમાન થઈને તો જો બાપ. રાતી ઝારનો રોટલો જમાડું અને રાતી ઝારનો રોટલો ન હોય ને તો અમે અમારા પેટના જણાને જમાડી દઈએ, પણ તને એનથી ભૂખ્યો ન જવા દઈએ બાપ. એ ધરતીને આપણે હું તમે કે નરસૈયોને દત્ત બિરાજે જાંગી નાળી જાડી છે, ડુંગરા કુંદે ડાલા મતાઈની ડંકુ કાઠિયાવાડી છે. કે પરબ હતાધાર વીરપુર ઈ પાળિયાદને બગદાણે ઈ હરિહરનો હાથ કરે ઈ રોટલો કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો ઈ રંગ કાઠિયાવાડી છે. રા રાખીને દીકરો દીધો ઈ જંગ કાઠિયાવાડી છે. નો ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાબારાડી છે, પણ ખાંડણીએ કંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. અને કવિ એનથી એક ડગલું આગળ લખતા કીધું કે કેવું છે કે નો ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભરાડી છે, પણ ગોકુળમાં એને ગમ્યું નહીં ને મથુરા મેલી ભાગ્યો. ગોકુળમાં એને ગમ્યું નહીં એ મથુરા મેલી ભાગ્યો, પણ રણ રણ જઈને જે છોડ કેવાણો એ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે, કૃષ્ણ પણ કાઠિયાવાડી છે સાહેબ. પણ આવું સુંદર મજાનો એક ભાગવત કથાનું આયોજન છે. એક નાનો એવો એક કે ભક્તિ કોને કહેવાય, એક નાનો એવો એક પ્રસંગ યાદ આવે. જુનાગઢ પાસેનો ભેસાણ અને ભેસાણ પાસેનું એમ કહેવાય સરદારપુર ગામ. ધીમા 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 એમ કહેવાય અંધારાના ઓળા પૃથ્વીની માથે ઉતરે. સંધ્યાનું ટાણું છે, પણ ઘટના એવી ઘટેડી કે જેઠ મહિનો કોરો ગયેલો, હાડી બીજ કોરી ગયેલી, ક્યાંય વરસાદ થયેલો નહીં, ક્યાંય પાણીનું ટીપું ન મળે. એવામાં એમ કહેવાય માલધારી ગોવાળ ગાયુંને લઈને હાલ્યા આવે. પણ સાહેબ ગાયું એમ કહેવાય પાણીની તરસી થેલી પાણી પીવા માટે હવે દોટ મૂકે અને ગોવાળ છે ને લાકડીયું વાળીને પાછી વાળે. પણ સાહેબ કાનજી બાપા કાથરોટિયાનું નામ અને ખેડૂતનો દીકરો સાહેબ વાડીએથી ધીમો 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 હાલ્યો આવે, ખંભે હાથીરું રહી ગયેલું છે. અને એમ કહેવાય ગાયુંને ભાટા મારતા જોઈ કાનજી બાપાની નજર પડી ને ગોવાળને કીધું, એ ગોવાળ, એ માલધારી, આ ગાવડિયું હું કામ મારશો? કે બાપા મારું નહીં તો હું કરું? આ જેઠ મહિનો કોર્યો ગયો, આહાડી બીજ કોરી ગઈ, કઈક પાણીનું ટીપું ન મળે, આ માવડિયું છે એ પાણી પીવા માટે વલખા મારે છે, તો ભાટા વાળીને પાછી વાળું નહીં તો હું કરું બાપ?
એમ માવડિયુંને પાણી પીવા પીવા માટે પાણી નથી તો કે ના. અને સાહેબ ભક્તિ કોને કહેવાય? એમ કહેવાય હનુમાનજીના ભગત અને સીમની માલપા ધોળસિયા હનુમાન અને ખંભીરેલા હાથીડાનો ઘા કરી અને સીમની માલપા ધોળસિયા હનુમાનની જગ્યા અને હનુમાનની જગ્યામાં જઈને બેહી ગયા અને કીધું જાગ હનુમાન, જાગ હનુમાન, જાગ હનુમાન. એક દી, બે દી, સાડા ત્રણ દી સાહેબ અન્નનો દાણો તો હું પણ પાણીનું ટીપું નાખ્યા મોઢામાં નાખ્યા હોય ને બેહી જાય. અને ત્રીજા દિવસે એમ કહેવાય ઈશાન ખૂણામાંથી ગાયની ખરી જેવી વાદળી આકાશમાં આવી અને વિરાટ રૂપ ધારણ કરે અને બારે મેઘ ધરતીની માથે કાંગા થાય. પણ એ મેઘનું વર્ણન કરતા અમારો કેવી સપાકરાની માલપા કેવું લખે કે ચડા અષાઢી વાદળા કાળા દોળા યંબાર શોભે દશવત રાધી માથે ઉતર્યા દરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘરાજા મંડાણા યપાર. ચડા અષાઢી વાદળા કાળા દોળા યંબાર શોભે દશવત રાધી માથે ઉતર્યા દરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘરાજા મંડાણા યપાર. રાટેડા ઇન્દ્રવાડા પડતાણા પાળીવાળા હાથી વાળા પાળા રંધાઈ. હા ભાઈ. ચડા અષાઢી વાદળા કાળા દોળા યંબાર શોભે દશવત રાધી માથે ઉતર્યા દરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘરાજા મંડાણા યપાર. આ તો તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગુ જુદા બાંગ બોલી ગામડામાં થયા આંખ બાક યને જૂતા છે જમુજાળા બછુટા પે નાગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા દમે કા કાળા ફાળા ત્રેકવાળા ફળે કાળા વેરે દાજ્યા પાટવાળા રંગ્યા કાળા રંગ કાળા પૂર ઉજાળા ઉજાળા વાય વાદળા ના નોર પડે પડે તાળી બંદુકારી વાગ્યા રગતો મંજના કટો આવી યોધી લાલમ તો કાળા જળ જાડળો હાલી તો ડુંગરા ટણા તો હાલી અમૃત રાજો ને બાળી અમૃત માથે લાગી કટારે કટા કરે ને બડા મોરે લટાળો હતી ક્રોધવાળો કોળો ઢાળે નશા મોત ઢાળે કરતો હુકાર સાંડે બાળક બાળક ઢાળે ઢાળે કાળે એક સાપે ચુકે નહીં સાંદીઓ શિકાર ધરાણો રોશીમાં ધરે ભૂલતીને પાછો પર લાગણો હોય કોઈ ખાઈ ને ખા ખા. ચડા અષાઢે વાદળા કાળા દોળા યમાર શોભે દશી વત રાધી માથે ઉતરા દરાર તતો ગજગોરા મોટલા માથે વાહણી મંડાણી ચડી એક તારા મેઘરાજા મંડાણા યપાર એક તારા મેઘરાજા મંડાણા યપાર એક તારા મેઘરાજા મંડાણા યપાર. ધન્ય ધરા કોરટ ભલી અમણી રતન પાકતા આવા જ્યાં રતન પાકતા આવા. ધન્ય ધરા કોરટ ભલી અમણી રતન પાકતા આવા જ્યાં રતન પાકતા આવા જ્યાં રતન આપ સૌએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે પાછી વિનંતી કરું જાની દાદાને કે ભેરવી કરી નાખે કાર્યક્રમ તરફ આપણે જવું છે, ત્યારે વિનંતી કરું જાની દાદાને એકવાર જોરદાર તાળીઓથી જાની દાદાને વધાવી.
હાલો હાલો પોથીજીનો બોલ એકાવન હજાર રૂપિયા દિવાળી બા તરફથી, વધાવો તાળીઓથી. વાહ ભાઈ વાહ વાહ વાહ, એકાવન હજાર રૂપિયા પૂરા હો. વાહ, દિવાળી બા તરફથી પોથીનો બોલ હજી ચાલુ છે. એકસો ને એક નંબર. વાહ, વધાવો તાળીઓ થઈ એકવાર. વાહ, અહીંથી આ કથાનું લાઈવ પ્રસારણ થાય છે, ડાયરાનું પણ પ્રસારણ થાય છે ને? ડાયરો નથી રહી ગયું પ્રસારણ. એમને વધાવો તાળીઓથી. ઝરૂખો સ્ટુડિયો એમના તરફથી ભાવનગર. વાહ, એમને તાળીઓથી વધાવો. અહીંથી બધું લાઈવ કરે છે. હા ભાઈ, કમાને આવી ગયો, માઈક આયા જોર્યું આવી જાય. હા, આવી જાય, તારે જે કઈ બોલવું કરવું હોય. અને છેલ્લા બે ત્રણ ભજન છે, તમારે કઈ સાંભળવું હોય તો પાછા કહેજો. રામાપીરનું, માતાજીનું, ભાલાવાળા ભેરે રેજો, પીર રામદેવની આરતી, ભોલેનાથનું, જે કઈ તમારે ઈચ્છા હોય કયો. આવી જા ખમા, અહીંયા આવી જા. અરે અહીંયા હામું બેહે જા, વાહે બેહે. હા હા હા, રસિયો રૂબાળો ગાઈ દે. હા, એ ડિસ્કો કરશે. હા, પેલા એને માઈક આપો.
હટિયોનો પારા હેરિયો જે જાઉં મટુને. આહા મહાદેવ. હટિયોનો પારા હેરિયો જે જાઉં મટુને. હટિયોનો પારા હેરિયો જે જાઉં મટુને. જે જાઉં મટુને. જે જાઉં મટુને. જાઉં મટુને.
મારી માતે જયમનાથની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. એવું રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. વાહ કમો વાહ.